યાદ રાખજે તું આ શબ્દો.
હા, ફરી તું આની પાસે દે ને, શીખતો નહીં બધું.
એ મારી પાસે
હા, હું લંડન થી આવવાનું.
એ રોય થઈ ગયો. એક નંબરની ખોટાડી, એક નંબરની.
ના બરાબર ફોન નહીં.
એ ફોન હું કેમ બગાડો?
અલા યાર, ખરેખર માનતી નહીં મારી વાત. જો જો બે છે. હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો કરો? હાલ સકાય, welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે બપોરના બાર. આજે છે ઉમીના ઘરે, તો આપણે જવાનું છે તું જવા, બરાબર? જેકેટ વેકેટ લઈ લીધું છે. આજે છે Sunday, first of all Sunday એટલે કે આજે જીમમાં છે રજા મેઇન તો, અને એટલે આજે જીમ નથી જવાનું, પહેલી વાત. સો ચલો ભાઈ, let's go. હવે હું તો છું લેટ જ ઓલરેડી, કે મારે હમણાં સાંભળવાનું તો છે જ કંઈક મોડો આવે છે, આમ તેમ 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 મોડાનું ઢીકણું, બટ કઈ વાંધો નહીં. છું મોડો, હવે શું કરીએ, સાંભળી લેવાનું ચૂપચાપ. ઊંઘ ઊંઘ છે, ઊંઘને ના પહોંચાય, बराबर. सो चलो let's go, देखते हैं आज का दिन कैसे जाता है, आपको दिखाया जाएगा। और हाँ, अगर आपने मेरा मिनी Vlog नहीं देखा है तो जाओ भाई, पहले जाओ मेरे मिनी Vlog को देख के आओ, बताओ कैसा लगा आपको मिनी Vlog. मैंने मिनी Vlog शुरू किया लेकिन हिंदी में, और એ પણ ઉનકી બાતે ચેનલમાં. સો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો જાઓ ને જઈને સબસ્ક્રાઇબ કરી, તો ડિસ્ક્રિપ્શનની અંદર હું લિંક આપી દઉં છું. ઓકે, સો ચલો let's go. ઓ જીયા, ભાડું લાવો. હાલો, પછી
પછી આશું.
પછી તો પછી કોઈ નહીં હાલતું.
ક્યારે? પછી કોઈ હાલતું નહીં. ભાડું વાડું લાવો.
અમે આવીએ રિક્ષામાં બેઠે પછી પછી નહીં આવતા.
કોને હાલ્યું?
ઉતરીએ તારે હાલ. રિક્ષા બેન ઉતરીને હાલીએ.
એટલે તો ઓમ હવે ધરદાઈ બાજુ રિક્ષા કરતા, ખબર છે કે નહીં ખબર?
હા, બરાબર.
ભરે.
આ છોકરો હું તો નહીં હુવા દેતો નહીં.
એવો પછી
હાવ હાવ ના હોય, હાવ ફેલ, હાવ ફેલ તમે.
મેં નહોતું કીધું, એ હાથે હાથે કી છે.
હે,
કોણ?
મેં નહોતું કીધું.
એ લ્યો, બોલો, ફરી ગયા
યાદ રાખજે તું આ શબ્દો, આ શબ્દો તું યાદ રાખજે.
હા, ફરી ગઈ યાર. આ
એ
વેઇટ કરવો પડશે.
કિશન,
શું વેઇટ કરવો પડશે?
તે જેવો Vlog ચાલુ કર્યો ને એવો ઈ ઉમી ફરી ગઈ, બરોબર?
હા, ના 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 ના,
ફરવાની વાત જ નથી, ફરવાની વાત જ નથી.
ઉમીના જ શબ્દો હતા, ઉમીના શબ્દ મેં તને કીધા હતા.
એમ તો ખબર જ છે કે મારે કઈ રીતે હોય બધું સેટિંગ એકચ્યુઅલીમાં. તને ના ખબર પડે? હે, હું અત્યારે ક્યાં આવ્યો? હું ક્યાં આવ્યો એમ કે, હું ક્યાં આવ્યો પેલા એ કે.
મારા ઘરે
હા, તો જવાબદારી કોની બને?
પણ પેલા તાર વાઈફ બોલે એ મારે કેવું પડે ને તને.
કેમ ભાઈ? એ તો તમને કામ કરાવવા આવી છે અહીં કને.
આ અને આ જો ચાલુ
જો, કામ
તો
છે, એમાં વચ્ચે
કરાવવા નથી આવી કઈ, એનું ઘર છે
તું હું કામ આવી?
હું પીસાઈ ગઈ છું.
એવું નથી, મદદ કરવા જાય ને મૂળ મુદ્દો.
અને ના, એનું બી ઘર છે, એનું બી ઘર છે.
હા, ભૂતની જેમ કામ કરું છું હવારની બાપ.
હા લે, તો
તમે હસબન્ડ વાઈફ ભેગા બે એક થઈ ગયા છો, બીજું કઈ છે નહીં.
અરે ભેગા થવાની વાતો ના કરે તું, બસ
યાર
જો ઓલી દાંત કાઢે, જો.
ભેગા થવાની વાતો ના કરે, કાંઈ બોલવાની
કાંઈ મારા કાંઈ બોલવું જ નથી.
દાંત નહીં કાઢ્યા કાંઈ.
રોવે રોવે,
તારે. બિચારી
મેં ક્યાં દાંત કાઢ્યા?
હે
બિચારી જો,
એમ નહીં પણ
દાંત ના કાઢે તું રોવે.
હા તું સાતીર જો, તું જો, હે હે હે, જો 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 છે પણ શરમ નામનો એક ટકોય
ઈ ફરી ગઈ, ઉમી ફરી ગઈ.
એમ નહીં,
છે
નથી
કેટલું હશે, કેટલું હશે?
છે છે જરાય તો
મહેમાન ની પડી જ નહીં.
એમ કહું
પડી નહીં.
કાંઈ નહીં
છું, આમ જો તમારે બધા વચ્ચે આ એકલો બિચારો હેરાન થાય છે.
બોલવા કાંઈ તું કેમ બોલ બોલ કરશો?
હે,
આ એકલાનું શું કામ છે બિચારા?
સાચી જ વાત છે ને.
જો, હા,
અમે બે
તું તો છે ને એનો
કાંઈ નહીં
સાચી વાત છે.
ભાઈ જ છો,
કાંઈ નહીં
ફર્યું, હું તો કઈ બોલી જ
એનો પડો સારો છો તું.
આનું મોઢું જો,
નથી યાર.
તો
મોઢું જો કેટલું.
કેવું રાખો.
બાપડી
અને તું આની પાસે દે ને, શીખતો નહીં બધું.
એ મારી પાસે એટલે એમ નહીં, એમ નહીં, એટલે એનો મતલબ કે હું
યશુભાઈ, યશુભાઈ બટર મસ્કા.
એટલે તારો મતલબ કે હું વિલન છું એમ?
એવું તો જાતે બોલ્યો તું, હું તો કઈ બોલી જ નહીં.
તો એમ નહીં, સારું, એમ નહીં, મારા જોડે ત્યાં હું નહીં શીખવાનું એનો જવાબ આલ.
ના ભાઈ ના,
એ જે હોય એ, હું તો કઈ બોલી જ નહીં વિલન વિલન.
તો ત્યાં એને હું શું શીખવાની ના પાડી એનો જવાબ આલ તું ખાલી.
તે તે જાતે એક્સેપ્ટ કર્યું કે હું વિલન, એ એ સમજી ગયો.
હું પણ હું સમજ્યો તું તું હું સમજ્યો પેલા એનો જવાબ આલ.
પણ અમે અમે તો એવા જ હતા, ખાલી તમે ઓળખ્યા નહીં એટલી ફરક.
હા, અમે તો એવા જ હતા સ્ટાર્ટિંગમાં, હારા રહેતા, પછી હતા એવા ને એવા દેખાતા.
એ
બરોબર છે, ચલો કંઈક તો મને તારું જાણવા મળ્યું.
હા બસ મળ્યું ને.
વાહ વાહ, બરાબર છે, બરાબર,
વાહ બેટા, ધીમે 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 રંગ કાઢતો જાય, ધીમે ધીમે, એક આમટા નથી કાઢતો.
કશો વાંધો નહીં. નિકી, નિકી, કોઈ
કોઈનું સાંભળીશ નહીં. આ બે છે ને,
કોઈનું કોઈનું નહીં
વાંધો નહીં બકા,
એ બે ક્યારેક એક થઈ જશે, તને
સાંભળતો.
કોઈ
ફસાવી દેશે. જ્યારે
ઓ
કોઈ કોઈ
ફોર એક્ઝામ્પલ હું
બાપ રે,
ના ના, એ ક્યાં ફર્યા,
અત્યારે ઉમી ફરી ગઈ, જેવો કેમેરા ચાલુ કર્યો ને ઉમી ફરી ગઈ.
મિત્ર, તને ખબર ને રાતના
ક્યાં ફર્યા? પણ
હું તો નહીં ફરી, આમ જોઈને જ બેઠી
બાર વાગે
અરે બાર નહીં, અડધી રાત્રે
છું.
સો જણાના ટોળા વચ્ચે કોણ આવે?
ગમે ત્યારે.
ઓય ઓય,
એ તો તમે જ આવો.
હા,
હું આમ ફરી થોડી છું, આમ જોઈને જ બેઠી છું ક્યારની.
આવું લંડન થી આવવાના, આવું લંડન થી આવવાના.
રાતના બાર વાગે ને હોના ટોળા વચ્ચે તમે ના આવો, મારે જવું પડે બકા, ખબર પડી? અત્યારે ભાઈ વઠવું છે એની જવાબ કર, બીજી બધી વાતો ના કર.
જો બોલતા બંધ થઈ ગયા.
છે તારા જોડે કોઈ જવાબ?
હાલો વાત કરો બીજી.
કેમ પતી ગયું?
ક્યાં?
ખેલ પૂરો થઈ ગયો ભાઈ, પતી ગયો, પતી ગયો.
બસ લ્યો,
હવા ના કે કોક દાડો.
ઈ તો કે ઈ તો બોલે તો ખરી.
હા, હું
એ આવ્યું.
એ બેન આવું ન
ધમકી
અરે બે બાજુ ઢોલકા વગાડે છે.
હાલે ભાઈ, આવું ન હાલે ભાઈ બેન.
આજે એણે એવું જ કર્યું છે. ના ના, એવું જ કર્યું.
હું કર્યું છે? કાંઈ કર્યું નથી.
કિચનમાં એવું બોલી કે ના, એને કે કે વેઇટ કરે થોડા ગેસ્ટ જાય ને અહીંયા આવીને કે ના, અમે તો કઈ બોલી જ નથી. કેમ કેમેરો ચાલુ થયો એટલે
એટલે બિચારી છોકરીને રોવડાવો તમે, હે?
એ રોય.
મેં તો નહીં રોડાય.
તે જ રોવડાઈ
નવીરી ભાભી.
નબીરી. વાહ નબીરી વાહ. હા, તમે યુકે જઈને બધું ભૂલી ગયા.
ઓય, મસ્તી નો કરે, ભાભી પપ્પા બેઠા ને હમણાં એ પાછા રોડાવે છે એમ કે.
ઈ કાંઈ ન કે,
હા હા, રોવડાવું છું, રોવડાવું છું, હું રોવડાવું છું.
લાગે આમાં રોડાવે એવું પપ્પા?
તને નહીં, ઈ મને રોડ આવે છે.
હે હા તો ભલે. શું લાગે તમને?
તો ભલે ઈ કે. તને તો હું રોડાઈશ.
તમને શું લાગે પપ્પા?
ના, તો ભલે.
તમને શું લાગે? ઉમી રોવે ઈ કે લે.
તો તું આય, તું આઈને હેરાન કરે ભાઈ, રોવે જ ને, લિમિટમાં
હા, એ કેટલું બોલે છે જો મને.
હું તો કઈ હેરાન નહીં
બોલવાનું હોય.
આમ જો જો આમ જો
કરું.
બહુ ખીચાય છો ઈ.
લે લે,
લે.
તમારે ઘરે જવાનું છે.
મૂળ મુદ્દે તારા લખણ જ ખોટા છે.
આમ જો સયંસા
જો આખું ગામ તારા વિરુદ્ધ છે, વિચાર કર. તારા બાજુમાં એક વ્યક્તિ,
ઓય, આખું ગામ મને લેવા આયા હતા.
અરે અરે,
એક વ્યક્તિ બોલાય એટલે તારા બાજુમાં સપોર્ટમાં એક કર.
સાગુ બેબી.
એ હા બોલાય, તાર બેબીને બોલાય. તારા બેબીને તો તારે કમાઈ દુખતું હશે પાછું હમણાં, એટલે કે હે
ખુરશી ઉતારે છે.
બેબી હે ને કુડસ્યો ઉતારે હેડો.
હાલો એ તમે એને શું કરો ઉતારાવડાવો? હમણાં કમર દુખશે એને.
કમર દુખે, ખંભા દુખે. લાગે.
હે અચ્છા, ઉતારા દે.
મલ્ટી સ્પેશિયાલિસ્ટ નો.
તમે જાઓ ને કામ કરાવવા, બે ગયા છો ટોચ થઈને.
ના ના, પણ હા વાવ ના હોય, કાંઈ બોલવા લાયક જ નથી તું.
મારે કઈ બોલવું જ નહીં. કેમેરા બંધ કરી દો ભૂરા.
ખાલી આમ ટપકું ટપકું
સાંભળ્યું ને?
કેમેરા બંધ કરીને આવો મારી યાર, તે વડો
બહાર આવવાનું.
અરે લે, આ બંધ બરાબર.
ને તો
હવે હવે જોઈએ શું થાય છે. એક નંબરની ખોટાડી, એક નંબરની, એક નંબરની ખોટાડી છે, એક નંબરની.
જૂઠું રોવે છે. જૂઠું રોવે.
હા, એક નંબરની ખોટાડી છે.
એમ નહીં, યુટર્ન જેવું માર્યું ને સીધી દાંત.
હા, એક નંબરની એક્ટર છે, એક નંબરની ફેલ વ્યક્તિ છે, ફેલ.
એવું કઈ
હું જાને આટલા જલ્દી તો કોઈ એક્ટર ઇમોશન ના બદલી શકે, એટલા જલ્દી તે પલટો મારી લીધો.
મારા કામકાજમાં હવે રહ્યું નહીં ને બધું પતી ગયું ને.
અને નામ બિચારી ઉન્નતિનું લીધું હમણાં. રો રો ખરી હોય તો રો રો ને.
હશે.
ના ના, રો રો તો ખરી. પતી ગયું, પતી ગયું.
જોવા જાય, જોવા જાય.
હે પૂરું?
હે કૂદકો ના મારતા બા.
રો તો ખરી, રો રો તો ખરી એક વખત તો રો રો ને.
નહીં રોતી યાર.
ગાઈઝ, ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ અત્યારે જમવા માટે. અમુક લોકો નથી લાયા અમને, અમે જાતે આવ્યા છીએ. બરાબર છે? નથી
બિલ પે નથી.
તું કરીશ?
હા, હું કરીશ. તારામ તેવડ હોય ને તો ખિસ્સામાંથી હાથ ના નાખ.
ઓ
કેમ આવું થાય છે મારા ભાઈ?
માં,
ખિસ્સામાં હાથ ના નાખતો જો તેવડ હોય ને તો.
હે મારા ભાઈ,
હા,
ઓ માં,
તો એ તેવડા આપણે પછી જઈએ ક્યાં ખારી જગ્યાએ.
હું તો પાછી હું તો પાછી દાટી બકાઈને લાવીશું. મેં તો ઈ દેવા દેતો હોય પૈસા. મેં તો હાલો આમ જાન મના લેતા હતા ને તોય મને લેવા દીધા.
તો ભાઈ આપણે નથી લેવા દીધા ને. પાર્ટી જોડે ફોન પે છે નહીં, કવર હા એટલામાં તો થાય નહીં કવર પાછળ તો બરાબર.
છે આટલું છે, આટલું તો થોડું ઘણું તો
એટલે હવે તારી શું કરશું?
યા
તને અમે હિલ લોકમાં લઈ જઈને ના ખાઉં ગાંડો તે હું અહીં ખાઉં? હે
એ તારું મોટું ઘસશે.
તારામ તેવડ હોય ને એટલું ખસ.
ના ઈલોક નહીં ભાઈ, તો લીલા મસ્ત છે ભાઈ.
હિલ લોકમાં જઈને જ ખાવું.
આ તો ઈલોક
તારામ તેવડ હોય ને એટલું ખાજે.
ક્યારે?
હજુ હું છું છવ્વીસ ની ફ્લાઇટ છે, વાંધો નહીં.
ત્રણ દિવસ તો ફરવા જવાના.
આ તો વચ્ચે છે ઘણા.
ચોવીસ તારીખે આપણે ખાવા જઈશું
બોલ્યો બોલ્યો છું, યાદ રાખજે બ્લોગમાં.
અને હું ખાય હિલ લોકમાં જો
હા, જ્યાં ખાવાનું
ચોવીસ નહીં, પચીસ.
પચીસ નહીં ચોવીસ.
નહીં, મારા મમ્મી બર્થડે છે પચીસે. પણ પચીસે બાર જાન, ચોવીસે બાર જાન.
તો એ એ પાર્ટી ભલે અલગ હાલો, મારે એના જોડે ચોવીસ જ પાર્ટી જોઈએ અને હિલ લોકમાં જ ખાય.
બસ તો ડન છે.
ચોવીસે તમે લોકો રિટર્ન નહીં આવવાના હોય.
બરાબર?
બીજું ચોવીસે કોન્ફિડન્સ થી કહે છે એટલે ભાઈ રિટર્ન નહીં આવવાના હોય.
નહીં, કઈક હશે ચોવીસ.
એને જોવાનું, એ એને જોવાનું.
નો આપી તો, નો આપી તો, નો આપી તો એનો આગળનું જોઈએ તો
ચોવીસે કાંઈ નથી બાપા.
એટલે આ બ્લોગમાં બોલી છે એ પાછી, જેમ તેમ નહીં બોલી.
આપણે એ જ કહું, નો આપી ભાભી, નો આપ્યો તો
મેં તને હા પાડી ને બસ, બીજી વાત નો.
હા બસ જોઈ લઈએ આપણે, બરાબર? ઓકે કરો. જો આપણે છે ને ઉન્નતિ વિકીને બતાવીએ ભૂત,
બોલાવું નથી.
આખો શર્ટ.
ભૂત બતાવું તને હાલ. ઉભરે ઉભરે પાછી વાળું ઉભરે.
હું જો મારી તું તારા તારા
જો જો તને હવે
ભાઈ હાથ હાથ
આ રસ્તો હવે રસ્તો જોજો હવે ભાભી.
હવે હવે ખાલી તું છે ને
પાછળ નો જોતા ખાલી.
ભાભી, આ રસ્તો જોજો,
નિકી પાછળ ના જોતી, આગળ અહીંયા ધ્યાનથી જોઈ રહેજે. બરાબર બરાબર, કોઈ જાતની હબળે ઊભી રાખીને કહી દઉં પેલા, નકર તું પાછું કોઈક બોલી જઈને.
હલચલ ન કરતા.
આણે તો હાથ
ના મને નહીં, તારામાં આવે, મારા પાસે આવે. એ સાંભળ મારી વાત, સાંભળ નિકી, જો મારી વાત
લાઈટ
કાનોડો સાઈડમાંથી નહીં કરી
સાંભળ.
હાલો.
જો
નથી કરો.
કિશન યાર
પેલું વ્હાઈટ લાઈટ દેખાય, એનાથી આગળ તારે કોઈ પણ જાતનો શબ્દ બોલવો નહીં.
છેલ્લી એન્ડ
ચલો આલો આયડો આ એવું કાંઈ જ નહીં. ખરેખર મસ્તી ના લીધી. ત્યાં જઈને હું ગાડી ઊભી રાખું, બરાબર, પછી નીચે ઉતરવાનું તારે.
નહીં પ્લીઝ ના જરા કિશન નહીં, મારે નહીં કરવું.
ના ના, હું ઊભી રાખું, ઊભી રાખું છું હું, બરાબર.
ના
હાલ
લાઈટ બંધ થઈ જાઓ.
ના મારા હમશે નહીં કિશન ના.
જો લે, આ ગાડીએ આ રસ્તા પર બહુ ઓછા
ગાડી લાઈટ બંધ થઈ જાય.
તો ફોન પકડ.
લોકો આવે.
એ ફોન હું કેમ પકડવાનો?
ના બા, માર ફોન નહીં,
જોઈ લે, આ ટ્રક પછી તને કોઈ વાહન દેખાય? જોઈ લે.
હું નીચે નહીં ઉતરું.
હું નહીં ઉતરું નીચે, તો તારે ઉતરવું જ રહ્યું.
ના, હું નહીં ઉતરું.
એ લાઈટ પછી, બરાબર. જો કોઈ જાતનો આડાવડા શબ્દો ના બોલતો, જોઈ કહું તને, અહીંયાથી પ્રેમથી ઉતરી જજે. તારે જે જોવું છે ને તને બતાવી દઉં.
ના, હું નહીં ઉતરું.
હું નહીં ઉતરું તને.
ના, હું નહીં ઉતરું.
ભાભી સાચું કહે છે, મસ્તી નહીં કરતા.
શાંતિ રાખ બે મિનિટ, તું ખાલી શાંતિ રાખ.
ના, મારે નહીં ઉતરવું કિશન.
એ એ હાલો, લાઈટ ચાલુ થઈ ગયું. જો જો નિકી, જો જો નિકી, જો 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 નિકી, જો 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 ત્યાં જો, ચાલો જો તારે તારી જાત.
લાઈટ બંધ થઈ ગઈ.
નિક્કી ભાભી જલ્દી ખોલો.
અરે જો તારે
કિશન મસ્તી ન કરતા વાળું છે.
નિકી, હજુ કહું છું જોઈ લે. આમ અલા યાર, આ ખરેખર માનતી નહીં મારી વાત, પણ જો રિવર્સ મારું તો નિકી જો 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 બે છે નિકી, જો બે છે
ભાભી થોડુંક બાજુ બહાર તો જુઓ ખાલી. ભાભી
એ કાંઈ
નિકી, જો બે છે, જો જો આયરા બે રોજડા દેખાય. જો દોડા, જો જો
રોજડા બતાય ભાઈ.
દેખાય, જો નિકી આયરા, જો તાર જેવા.
ઓ માં,
જોયું નિકી? જો આયરા, જો જોઈ રહ્યા તને, જો દોડા, જો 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 જો.
તને ખબર હતી એ રોજડા હશે કે
આ રોડે હોય જ છે.
ઓય ઓય અચ્છા.
ફાટી રહી. મેં કીધું આ મગજ નહીં આને.
મારું મોઢું દુખી ગયું હસી હસી, મોઢું દુખી, હસી હસી મોઢું દુખી.
ઈ નહીં પણ એનું ઈ એમ નહીં, ઉન્નતિને કેટલું ફીટ પકડી રાખ્યું તને, કેટલું ફીટ એને.
હા, અરે મારો હાથ આખો દબાઈ દીધો.
પણ હું એટલી બધી નહોતી બી.
એ એ બસ બસ, હા નહીં.
બંધ થઈ જાઓ.
નહીં નહીં બી ગઈ.
Vlog માં આવી ગયું ઓલરેડી, તમે બોલ્યા તા ને.
ભગવાન, એ રામ.
એ બા,
ઓ ભાઈ, નીકળી હજુ જવું છે એક જગ્યાએ?
નહીં, મારે નહીં જવું ઘરે.
જો આ કાકા, જો આ કાકા.
ઈ નહીં, આપણો કેસ નંદનબાગ વાળો રોડ છે ને, બસ ન્યા.
જો મેં મેં મનમાં વિચારી લીધું તું, તું મને ગાડીમાંથી ઉતારત ને તો હું આ આ શર્ટ અહીંયાથી, આ શર્ટ અહીંયાથી પકડી લે, હું પકડી લે.
હા હા, હું શર્ટ કાઢ નાખે તને તો ઉતારત જ.
પણ ઉતારે જ ના, તું તારે મારે હારે તને લઈ લે, તમે હું ના ઉતારું.
बिखरी बिखरी जुल्फे तेरी, बस नाम तुम्हारा है। हाँ?
હોઠો પે.
ऐसे हंसे होठों पे नाम तुम्हारा है, क्या बात है। હાલો, રિંગટોન તો એવી રાખે ને, પણ ગાંઠ જ નથી. હા, હે
હવે રવા દે ને ભાઈ, હવે થઈ ગયું થઈ ગયેલું છે, હવે બદલાત નહીં, શું કરું?
કરો ખરો. તો ગાઈસ ચલો, ફાઇનલી હવે ભાઈ નીકળી ગયા છે ઘરે સુઈ જવા માટે. વાગ્યા છે સાડા બાર. આટલા તો આપણે વાગી જ જાય, એમાં કોઈ લાજ શરમની વાત નથી. હવે ઘરે જઈને એકાદું પિક્ચર વિચર જોઈને ભાઈ સુઈ જઈશું. સો ગાઈસ, બસ આજના દિવસ માટે આટલું જ. આજનો દિવસ હતો આવો, બધી મસ્તી મોજ મજા કરીએ, બરાબર. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.